શિયાળાની શરૂઆત થતાં જ પ્રવાસી પક્ષીઓ ગુજરાત તરફ આશરો લે છે. એમાં જ વાત કરીએ તો નળ સરોવર હોય, કચ્છના નાના રણમાં ફ્લેમિંગો તેમજ બર્ડ સેન્ચુરી ખીજડીયા હોય જામનગર તરફ આવેલું, અહીંયા બધે જ પક્ષીઓનો જમાવડો જોવા મળે છે. અને પ્રવાસી પક્ષીઓ અહીંયા આવવાનું મુખ્ય કારણ એ છે કે જે તે વિસ્તારમાંથી આવે છે ત્યાં બરફ છવાઈ જાય છે, એટલે કે રહેવું મુશ્કેલ છે અને ખોરાક મુશ્કેલ છે. ત્યારે શિયાળાનું અહીંનું ટેમ્પરેચર એને બેલેન્સ કરતું હોય છે અને અહીંયા ખોરાક મળવો પણ આસાન હોય છે. છીછરા પાણીમાં આશ્રય સ્થાન લેતા પક્ષીઓનો પ્રિય ખોરાક માછલી હોય છે. જેમણે યાયાવર પક્ષીઓની વાત કરવામાં આવે તો કચ્છના નાના રણમાં ખાસ કરીને જે પક્ષીઓ આવે છે ફ્લેમિંગો, તે સ્વર્ગ ગણાય છે. અને આ શિયાળાની શરૂઆત થતાં જ અહીંયા પક્ષીઓનો પણ બાજુની વિસ્તાર વાત કરીએ તો પછી નળ સરોવર હોય કે ખીજડીયા બર્ડ સેન્ચુરી હોય, આ બધા જ વિસ્તારોમાં આવતા પક્ષીઓ મહત્ત્વના છે. ફ્લેમિંગો હોય, પેન્ટાસ્ટોર્ક હોય, પેલિકન હોય કે વોટર બોડીના પક્ષીઓ હોય, આ બધા જ પક્ષીઓ મિત્રો એટલા માટે આવે છે કે ગુજરાતમાં તેને આશ્રય સ્થાન મળે છે. અને આશ્રય સ્થાનમાં જે કંઈ પોતે સંવર્ધન અને પ્રજનનના હેતુથી અહીંયા આવે છે, જેવો કે નાડો એવો માળો બનાવે છે અને માળામાં પોતે ઈંડાઓ મૂકે છે, ત્યારબાદ એના બચ્ચાનો ઉછેર કરે છે અને આ ઉછેરેલા બચ્ચાઓ પોતાના પ્રદેશ તરફ પાછા ફરે છે. આ પ્રવાસ સાયકલમાં વાત કરીએ તો અહીંયા જે આવે છે આપણા સામંતસર તળાવ હોય કે અન્ય વિસ્તારોના તળાવ હોય, જેવી રીતે રણ સુકાઈ જાય છે પછી એ નાના નાના તળાવોમાં આશ્રય લે છે અથવા તો મીઠા પાણીઓમાં તરફ જાય છે. અને મીઠા પાણી અને ખારા પાણીમાં રહેતું ફ્લેમિંગો, અને આ ફ્લેમિંગોને પણ મિત્રો એક સૌરાષ્ટ્રનું આશ્રય સ્થાન કચ્છનું નાનું રણ બને છે અને મહેમાનો બને છે. ત્યારે વિદેશી પક્ષીઓને જોવા માટે વિદેશી લોકો પણ અહીંયા આશ્રય સ્થાન લે છે. અન્ય જે લુપ્ત થતા પક્ષીઓ જેની વાત કરીએ તો અલગ અલગ જે પ્રજાતિઓના છે પક્ષીઓ એ પણ અહીંયા લે છે. એમ 150 જાત જેટલી જાતના પક્ષીઓ અહીંયા ગુજરાત તરફ મીટ માંડીને આવતા હોય છે. અને આ કચ્છના નાના રણમાં વાત કરીએ તો 20એક નદીઓનું મીઠું પાણી અને દરિયાઈ વેરનું ખારું પાણી, આ બંને પાણી મિક્સ થાય છે એટલે ભાંભરું પાણી બને છે. અને ભાંભરા પાણીમાં અનેક જાતના જીવજંતુઓ હોય, એ નાની નાની માછલી હોય, એનો પ્રિય ખોરાક બને છે. ત્યારે ફ્લેમિંગો માટે આ કચ્છનું નાનું રણ છે એ સ્વર્ગ સમાન ગણાય છે. એવી જ રીતે પેન્ટાસ્ટોર્ક છે એ હાઇટવાળા માળાઓ, જેમ કે હાઇટવાળા વૃક્ષોમાં માળો બનાવે છે અને એના બચ્ચા ઉછેરે છે. ત્યારે પેલિકન્સની વાત કરીએ, જે પેણ છે એ પોતે પાણીમાં વોટર બોડી તરફ સાથે મળી અને પોતે માછલીઓનો શિકાર કરી અને ખોરાક મેળવતો હોય છે. એટલે આ બધા જ પક્ષીઓ છે મિત્રો. એ ઉપરાંત ઘણા બધા પક્ષીઓ જે લુપ્ત થતા પ્રજાતિઓના પક્ષીઓ વાત કરવામાં આવે તો હાઈ સ્પીડ, જેને વિશ્વનું સૌથી સ્પીડ એટલે કે વધારે સ્પીડમાં ઉડતું જેને પક્ષી કહેવાય છે એ પેરેગ્રીન ફાલ્કન પણ અહીંયા આપણને જોવા મળે છે. અને તેમજ બીજા પક્ષીઓ જે છે, ફિશ ઈગલ હોય, વોટર બોડી હોય કે અન્ય પક્ષીઓ છે, એ તમામ પક્ષીઓનો અહીંયા જમાવડો આપણને જોવા મળે છે. અને સામંતસર તળાવની વાત કરીએ તો સામંતસર તળાવ ઉપરાંત અન્ય તળાવોમાં પણ આ પક્ષીઓ આશ્રય સ્થાન લે છે, કારણ કે કચ્છના નાના રણમાં દરિયાઈ પાણી સુકાય છે, વેર પાણી સુકાય છે, અગરિયાઓ મીઠું પકવવાની શરૂઆત કરે છે, ત્યારે આ બધા જ પક્ષીઓ છે એ અન્ય તળાવોમાં આશ્રય સ્થાન લેતા હોય છે. અને આવા જ પક્ષીઓ મિત્રો ગુજરાતના પ્રવાસ અર્થે આવતા હોય છે. અને ગુજરાતના પ્રવાસ અર્થે આવેલા પક્ષીઓને નિહાળવા માટે અલગ અલગ દેશના ખૂણેથી, વિદેશના ખૂણેથી સહેલાણીઓ પણ આવે છે અને કચ્છના નાના નાના તરફ પર્યટકોનો પ્રવાહ પણ જોવા મળે છે. તે ઉપરાંત પછી બર્ડ સેન્ચુરી ખીજડીયા હોય કે પછી નળ સરોવર હોય, ત્યાં પક્ષીઓને જોવા માટે પક્ષીવિદો, પક્ષી પ્રેમીઓ પણ ઉમટી પડે છે. અને અહીંયા જ એવી જ રીતે ઝાલાવાડની ધરા ઉપર આવેલા હળવદ તાલુકા, હળવદ વિસ્તારમાં પણ સામંતસર તળાવમાં પક્ષીઓનો આશ્રય સ્થાન લીધો છે, જેઓ પક્ષીઓને જોવા માટે લોકો ઉમટી પડે છે. આવી જ સ્ટોરીઓ જોવા માટે મિત્રો, હજુ સુધી તમે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યો તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને તમારા મોબાઈલમાંથી આસાનીથી મળતા રહે સમાચારો સાથે જ આવા વિશેષ અહેવાલો. આભાર મિત્રો.